એટલે 1 લાખ કરતા પણ વધારે શ્લોકનો ગ્રંથ, એનું નામ છે મહાભારત. તમે વાંચો છો કે નહીં મહાભારત? હે? અરે શાસ્ત્રીજી ઘેરે નથી લાગતા અમે તો. ઘણા લોકોના મનમાં આજે હોતે ડર છે હો, મહાભારત ઘરમાં ન રખાય, લે ઝઘડા થાય. આ નથી તોય ઝઘડા નથી થતા કઈ. કોને ખબર કોણે આ ભૂસું નાખી દીધું છે આપણા મગજમાં, મહાભારત ઘરે રાખીએ ઝઘડા થાય. બોલો, મારે તમને પૂછવું છે, આ ગણપતિ બાપાએ ગ્રંથ લખ્યો હોય અને ઘરે રાખીએ તો ઝઘડા થાય ખરા? પણ કોને ખબર, ગમે એ માણસે આવીને આપણને કહી દીધું ને આપણે માની હોતે ગયા. બોલો, એ આ વાંચી વાંચીને મારી આંખો હાવ નાન્યું નાન્યું થઈ ગયું. આવું ક્યાંય વાંચ્યું નથી, મહાભારત ઘરમાં ન રખાય. બોલો, અરે જવા દો ને સાહેબ, હમણાં મુંબઈમાં મેં મહાભારત ઉપર કથા કરી હતી. બોલો, 7 દિવસ સુધી મહાભારત ઉપર કથા કરી મલાડની અંદર. એટલું નહીં, આજે હોતી મારા યુટ્યુબ ઉપર છે, ક્યારેક જોજો. આપણે નાની નાની વાતમાં બહુ ડરી જાય છે. મહેરબાની કરીને યાદ રાખજો, મહાભારત ઘરમાં રાખવું જ જોઈએ. તમને બહુ સારી વાત કહું, સાંભળો. એ દર બેસતા વર્ષને દિવસે હું મહાભારત વાંચું છું. દર બેસતા વર્ષે મારે, હું દર વર્ષે હું વિચાર કરું, હું ગુજરી જાઉં કે નહીં જોવું છે મારે. તમારી હામો હાવ હાજો નરવો છું. બોલો, 2 કિલો વજન વધી ગયો મારો અમુકનો. મહાભારત ઘરમાં રાખવાથી કોઈ દી ઝઘડા થતા નથી. આ મનમાં જો ખોટો ભ્રમ હોય તો મહેરબાની કરીને કાઢી નાખજો. મહાભારત ઘરમાં રાખવું જોઈએ, રાખવું જોઈએ એમ નહીં, વાંચવું હોતે જોઈએ. આજે ગણપતિ બાપાનો દિવસ છે એટલે ખાસ કહું, ગણપતિ બાપાએ મહાભારત ગ્રંથ લખી અને સમાજની પર બહુ મોટો ઉપકાર કર્યો છે. વ્યાસજીના વડિંગ છે, એ જ વ્યાસજી આમાં ભાગવતજી પણ એને જ લખેલું છે.